નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના સ્કોલર પરીક્ષા ધોરણ આઠના સીઈટી પ્રશ્ન બેંકની અંદર વિડીયો નંબર ત્રણની અંદર વિદ્યાર્થી મિત્રો ગુજરાતીના પ્રશ્નો જોવાના છીએ. પરીક્ષામાં પાસ થવા માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો છે અને ભાગ એક અને બે જોવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એકથી લઈને સો સુધીના જો તમે પ્રશ્ન જોવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી જે પ્લેલિસ્ટની લિંક છે એના ઉપર ભાગ એક અને બે જોઈ શકશો. આપણે વાત કરીશું એકસો અને એકથી. તેણે સી વાત કરી, પ્રશ્નવાચક વિશેષણ ઓળખાવો, તો શું આવશે? સી આવશે. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર એકસો ને બે, નર્મદા મૈયા ગુજરાતે પધારતા કેવા જાજ્વલ્યમાન બને છે? આની અંદર વિશેષણ ઓળખાવો, તો આવશે કેવા. કોઈ વ્યક્તિ કે પદાર્થને દર્શાવવાની કામગીરી કરે તેને કેવું સર્વનામ કહેવાય છે? તો તેને દર્શક સર્વનામ કહેવામાં આવે છે. જે દવા કરે તે દાક્તર કહેવાય. આપેલા ઉદાહરણની અંદર સર્વનામનો પ્રકાર જણાવો, તો આવશે સાપેક્ષ સર્વનામ. પ્રશ્ન નંબર એકસો પાંચ, પ્રવાસમાં કોણ આવે છે? લીટી દોરેલા શબ્દના સર્વનામનો પ્રકાર ઓળખાવો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નવાચક સર્વનામ છે. પ્રવાસમાં કોણ આવે છે? પ્રશ્ન કરે છે, એટલે કે પ્રશ્નવાચક સર્વનામ કહેવાશે. પ્રશ્ન નંબર મિત્રો એકસો છ, નામના બદલે વપરાતા પદને શું કહેવાય છે? તો નામના બદલાતે જે વપરાય છે પદ એને કહેવાય સર્વનામ. પ્રશ્ન નંબર મિત્રો એકસો ને સાત, અમે બધાએ અહીં ભેગા મળી ધમાચકડી કરી. તો આની અંદર સર્વનામ ઓળખાવો. તો અમે બધાએ કોઈનું નામ નથી આપ્યું, નામના બદલાએ એક આપણને પદ આપેલું છે જેને આપણે કહીશું સર્વનામ, અને એ પદ છે અમે. પ્રશ્ન નંબર એકસો ને આઠ, તેઓ વાવાઝોડા વિશે વાત કરી રહ્યા હતા, સર્વનામ ઓળખાવો. તો અહીં પણ તેઓ શબ્દ આપ્યો છે. કોણ વાત કરતા હતા? તો તેઓ. તો નામના બદલે જે શબ્દ વપરાયો છે તેને આપણે કહીશું સર્વનામ. આપણે જઈશું મધ્યપ્રદેશમાં પણ છેક પૂર્વ તરફ. તો આની અંદર વિદ્યાર્થી મિત્રો આવશે જઈશું, એટલે કે ડી ઓપ્શન આવે છે. પ્રશ્ન નંબર એકસો દસ, હું હમણાં ચાંચ ઘડાવીને આવું છું. આમાં સર્વનામ કયું છે? તો હું છે. કયું છે? હું છે. પ્રશ્ન નંબર એકસો અગિયાર, તેમને પણ હજ કરી આવવાની તીવ્ર ઈચ્છા રહેતી. તો આની અંદર સર્વનામ કયું આવશે? તેમને. નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડીવાર રમે, મોટી રિસેસમાં વધારે. આની અંદર ક્રિયા વિશેષણ કયું છે? તો ક્રિયા વિશેષણ મિત્રો આવે છે થોડીવાર. પેલું બાળક પણ ધીમું ધીમું ફૂલડા ચૂંટતું હતું. આની અંદર ક્રિયા વિશેષણ ઓળખાવો. તો મિત્રો આની અંદર જે ક્રિયા વિશેષણ છે એ કયું આવશે? તો ધીમું ધીમું આવશે. તો આ પ્રશ્નની અંદર થોડી વિદ્યાર્થી મિત્રો મિસ્ટેક છે. પ્રશ્ન નંબર એકસો ને ચૌદ, પછી તેઓ હળવેકથી બોલ્યા. ક્રિયા વિશેષણ ઓળખાવો. તો કેવી રીતે બોલ્યા? હળવેકથી બોલ્યા. હારને સાચવીને થેલીમાં મૂક્યો. તો આની અંદર પણ આપણે ક્રિયા વિશેષણ જોવાનું છે. તો શું આવશે? સાચવીને. હારને થેલીમાં મૂક્યો, આ એક ક્રિયા થઈ, પણ કેવી રીતે મૂક્યો? તો મિત્રો સાચવીને મૂક્યો, તો એ થશે ક્રિયાનું વિશેષણ. ફૂલ ઝાડ ઉપર એ અખૂટ વહાલ વરસાવે છે. તો ફૂલ ઝાડ ઉપર વહાલ વરસાવે છે, પણ કેવો? અખૂટ. તો જે ક્રિયાની અંદર વિશેષતા વધારે છે તેને આપણે કહીશું ક્રિયા વિશેષણ. તો આની અંદર શબ્દ આવે છે અખૂટ. ભારતી અત્યારે ખડખડાટ હસે છે. આની અંદર પણ ક્રિયા વિશેષણ થાય છે ખડખડાટ. પ્રશ્ન નંબર મિત્રો એકસો ને અઢાર, હનવિકા આંગણામાં શાંતિથી રમે છે. ક્રિયા વિશેષણ ઓળખાવો. તો હનવિકા આંગણામાં રમે છે, કેવી રીતે રમે છે? શાંતિથી. તો એ ક્રિયા વિશેષણ કહેવાશે. માલા સરસ લખે છે. માલા લખે છે, કેવું લખે છે? સરસ લખે છે, તો આવશે સરસ ક્રિયા વિશેષણ. પ્રાચી ઝડપથી લખે છે. તો મિત્રો ક્રિયા વિશેષણ શું આવશે? ઝડપથી આવશે. આની અંદર સાચો જવાબ આવશે બી. બચું સરસ હસે છે. ક્રિયા વિશેષણ ઓળખાવો. તો આવશે સરસ. કેવી રીતે હસે છે? સરસ રીતે હસે છે. નીચેનામાંથી સૂર્યનો સમાનાર્થી શબ્દ જે છે તે તમારે મિત્રો લખવાનો છે. તો સૂર્ય તો કહેવાશે ભાનુ, રવિ, બરાબર. શીતલ, પૃથ્વીને ચંદ્ર કહેવાશે નહીં. તો સાચો જવાબ આવશે એ. આપેલા શબ્દમાંથી અલ્પા અલ્પાહારનો સમાનાર્થી શબ્દ જે છે તે લખો. અલ્પાહાર એટલે મિત્રો ઓછું ખાવું, જેને આપણે કહીએ છીએ નાસ્તો. આપેલા શબ્દમાંથી કયો શબ્દ લાજનો સમાનાર્થી શબ્દ છે? તો લાજ શરમ છે કે નહીં એવું કહેતા છીએ ને આપણે, તો લાજ એટલે શરમ. નીચેનામાંથી ખારીલા શબ્દનો સમાનાર્થી શબ્દ શોધો. ખારીલા માણસો હોય ને, ખારીલા એટલે ઈર્ષાળુ. ધોરીડા શબ્દનો સમાનાર્થી શબ્દ, તો ધોરીડા એટલે થાય બળદ. સાચો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર એકસો સત્યાવીસ, નીચેના શબ્દોમાંથી કલેશ, કલેશ શબ્દનો સમાનાર્થી શબ્દ, તો કલેશ એટલે શું થાય? દુઃખ અથવા તો દુઃખી માણસ. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર એકસો ને અઠ્યાવીસ, આપેલી જોડમાંથી કઈ જોડ અલગ પડે છે? તો મિત્રો માર્ગ તો રસ્તો, ખુશી તો હરખ અને રહેમ તો દયા, એ સાચું છે. જ્યારે પાણી એટલે જળ, આ મિત્રો જોડ ખોટી છે. કેમ ખોટી છે? પાણીની અંદર જો મોટો ઈ કરેલો હોત અણા પાછળ તો બરાબર છે, પણ નાનો ઈ છે એટલે એનો અર્થ જે છે તે બદલાઈ જાય છે. નીચે આપેલા સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? તો જંગલ એટલે અરણ્ય થાય, આભ તો ધરતી વિરુદ્ધાર્થી છે, વૃક્ષ તો વન નહીં થાય અને વીજ તો બીજ એ પણ થશે નહીં.
નીચેનામાંથી સમાનાર્થી શબ્દની કઈ જોડ ખોટી છે? ધરતી, ધરા અને ધરણી, સૂર્ય, રવિને દિનકર, પંખી, પક્ષીને વિહગ, આ સાચું છે. જ્યારે શરીર, ઉર અને હૃદય એ મિત્રો જોડ ખોટી છે. એક ચતુર સસલું હતું, આ વાક્યમાં લીટી કરેલા શબ્દનો સમાનાર્થી શબ્દ આપવાનો છે. તો ચતુર તો શું થાય મિત્રો? હોશિયાર થાય. ઉષા શબ્દનો વિરોધી શબ્દ શું થાય? તો ઉષા તો સવાર, બરાબર છે. વિરોધી શબ્દ થશે સંધ્યા. પ્રશ્ન નંબર એકસો ને તેત્રીસ, સ્મરણ શબ્દનો વિરોધી શબ્દ, તો સ્મરણ તો વિસ્મરણ. પ્રશ્ન નંબર એકસો ચોત્રીસ, નીચે આપેલા વિરોધાર્થી શબ્દની કઈ જોડ ખોટી છે? તો મિત્રો મોટું તો નાનું, નીચું તો ઊંચું, લાંબુ તો ટૂંકું, ત્રણે ત્રણ સાચી છે. જ્યારે પહોળું તો ઊંડું, પણ શું આવે? પહોળું તો સાંકડું, તો વાત બરાબર હતી, પરંતુ પહોળું તો ઊંડું એ ખોટી છે. નીચેના પૈકી કયો શબ્દ જ્ઞાન શબ્દનો વિરુદ્ધાર્થી છે? તો જ્ઞાન તો શું થાય? અજ્ઞાન થશે. પ્રશ્ન નંબર એકસો છત્રીસ, નીચેનામાંથી વિરોધાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? મિત્રો હાજર તો ગેરહાજર એ સાચી છે. પ્રગતિ તો પ્રસિદ્ધિ ખોટું છે, જીત તો વિજય એ પણ ખોટું છે અને આજ તો સાંજ એ પણ ખોટું છે. આ ત્રણે ત્રણ કેવા આવશે? ખોટા છે. સાચી જોડ આવશે ડી. ઉગમણું શબ્દનો વિરોધાર્થી શબ્દ, તો ઉગમણું તો શું થાય? આથમણું. પ્રશ્ન નંબર એકસો ને આડત્રીસ, બાળકોનું હૃદય કોમળ હોય છે, આ વાક્યમાં લીટી કરેલા શબ્દનો વિરોધી શબ્દ શોધવાનો છે. કોમળ તો કઠિન મિત્રો, એટલે કે બી ઓપ્શન સાચું છે. પ્રશ્ન નંબર એકસો ઓગણચાલીસ, નીચેનામાંથી વિરોધાર્થી શબ્દની કઈ જોડ ખોટી છે? રક્ષણ તો ભક્ષણ, મુખ્ય તો ગૌણ અને ફિકર તો બેફિકર. જ્યારે આભ એટલે ગગન નહીં, પણ આભ તો ધરતી લખ્યું હોય તો જોડ સાચી બનોત. અહીં આપણે ખોટી જોડ શું છે? ડી. સાચો જવાબ આવે છે ડી. નીચેના પૈકી કયો શબ્દ શ્રીમંત શબ્દનો વિરોધી શબ્દ નથી? ખાસ મિત્રો તમારે આ પ્રશ્નો વાંચવામાં મિસ્ટેક ન કરતા. તો શ્રીમંત એટલે ગરીબ, દરિદ્ર અને રાંક, એ ત્રણે ત્રણ તેના વિરોધી શબ્દ છે. જ્યારે ધનવાન છે તેનો સમાનાર્થી શબ્દ છે. એટલે ખોટો જવાબ કયો આપણો આવશે? ડી જે છે એ ખોટો છે. પગ ઉપાડવો રૂઢિપ્રયોગનો અર્થ આપવો, તો પગ ઉપાડવો એટલે ઝડપથી ચાલવું. દળ દર ફીટવું રૂઢિપ્રયોગનો અર્થ આપવો, તો મિત્રો ગરીબાઈ દૂર કરવી. પ્રશ્ન નંબર એકસો ને તેતાલીસ, નાડ પારખવી રૂઢિપ્રયોગનો અર્થ આપવો, તો મન જાણવું.
પ્રશ્ન નંબર એકસો ચુમ્માલીસ, નીચેના પૈકી રૂઢિપ્રયોગની ખોટી જોડી તમારે જણાવવાની છે. તો જીવ લઈને નાસવું તો જીવ બચાવવા માટે દોડવું, જીવ પડીકે બાંધવો તો ભારે ચિંતા થવી, એકના બે ન થવું તો પોતાની વાતની અંદર મક્કમ રહેવું અને બાવાના બે બગડવા તો બાવાનો મગજ જે છે તે છટકવો. એટલે કે મિત્રો ડી જે છે એ ખોટી જોડ છે. પેટે પાટા બાંધવા રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? તો ખૂબ જ વિદ્યાર્થી મિત્રો દુઃખ વેઠવું એને કહેવાય પેટે પાટા બાંધવા. પ્રશ્ન નંબર એકસો ને છેતાલીસ, નીચેના પૈકી રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો મિત્રો હાજા ગગડી જવા તો બીકથી થથરી જવું, આ જે અર્થ છે તે સાચો છે. બાકીના ત્રણે ત્રણ ખોટા છે. ઘેલું લાગવું રૂઢિપ્રયોગનો અર્થ તો અતિ આકર્ષણ થવું. મા તે મા બીજા બધા વગડાના વા, તો માની સરખામણી અન્ય સાથે ન થઈ શકે. ત્યાર પછી વાત કરીશું એકસો ઓગણપચાસ, મામાનું ઘર કેટલે તો દીવો બળે એટલે કહેવતનો અર્થ શું થાય? તો વખત આવે ખરેખર શું છે તેની ખબર પડે. દશેરાએ ઘોડું ન દોડવું એ કહેવતનો અર્થ શું થશે? તો ખરા સમયે ઉપયોગમાં ના આવવું. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એકસો એકાવનથી બસો જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને વીડિયો નંબર ચાર ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકો છો. જો વીડિયો ગમતા હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.